મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર 3 વર્ષથી અમને આમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા
બરાબર, મારા પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરે. આ રહ્યા મારા પગે છે, સમજી લો.
ગામ સાયખા, તાલુકો વાગરા, ભરૂચ જિલ્લો. મારું નામ છે દિનેશભાઈ ચંદુભાઈ રાઠોડ. આ કાળું કેમિકલનું પાણી અમારા ખેતરમાં ઘૂસી મારી છે પાણી ને બહુ ગંદુ ચાલે એટલે કાળા પગના બળતરા થાય છે. ચાલે એટલે પાણી એટલું પાણી ગંદુ ખરાબ છે.
તમારે એની અંદર કોઈક વસ્તુ પકાવી હોય તો પાકે
અમે કોઈ વસ્તુ પાકે, કંઈ પાક થયો નથી. જમીન આજની તારીખે ખલાસ જ થઈ ગઈ છે.
તમે જ્યારે અંદર પાણીમાં ઉતરો તો તમને કંઈક તકલીફ થાય છે પગમાં, કંઈક ખબર પડે છે?
બળતરા થાય છે.
પાણી અંદર અંદર પહોંચી પોતે ફેલી ગયું.
તમને કોઈ કંપની પર શંકા ખરી આ બાબતમાં?
કોઈ કંપની કોઈ માથે હાથ મૂકવા નથી દેતી.
કોઈ જવાબ સીધા આપતા નથી અમે.
આનું નિરાકરણ નહીં આવે તો આગળના પગલાં તમારા શું રહેશે? મામલેદારશ્રીને રજૂઆત કરી શકશો કે જીપીસીબીને કોઈને રજૂઆત
મામલતદારને કરીશું કરીશું, જીપીસીને કરીશું.